ખેડૂતોએ પાકનું ઉત્પાદન લીધા બાદ ખેડ કરવી ખૂબ જ જરૂરી છે.
જે ખેડૂત મિત્રોએ ખાસ કરીને ચોમાસુ પાકમાં કપાસ કે દિવેલા છે એ પણ પૂરા થવા આવ્યા છે અથવા થઈ ગયા છે. શિયાળુ પાક પણ કાપણી ઉપર છે. તો હવે જેમને ઉનાળુ વાવેતર નથી કરવાનું, જમીન ખાલી જ રહેવાની છે, એવા લોકોએ ખરેખર અત્યારે ખેડ કરી નાખવી જોઈએ. ખેડ કરી અને ઉનાળુમાં જમીન તપે તો જીવાત નિયંત્રણ અને રોગ નિયંત્રણમાં ખૂબ મહત્વની છે. ખેડૂત મિત્રો, આપણે જનરલી આ રોગ અને જીવાત છે એ જે તે પાક વાવીએ ત્યારે આવતા હોય ત્યારે ભલામણ કરતા હોય તો એ ભલામણ ખરેખર અત્યારે અનુસરવાની છે કે આપણો પાક નીકળી ગયો તો ઉનાળુ ખેડ છે આપણે સમયસર કરી રાખીએ, ચાહ છે ખુલ્લા રાખીએ, જેથી જમીન છે એ સૂર્યપ્રકાશમાં તપશે. અને બીજો ફાયદો એ થશે કે જમીનમાં આ જીવાતના જે કોશેટા રહેલા છે એ બહાર આવશે અને જેવા બહાર આવે એટલે આપ સૌ જોતા હશો કે ટ્રેક્ટરથી ખેડ કરતા હોય તો પાછળ છે બગલા છે, કાબર છે, આ બધા છે પક્ષીઓ છે, પરભક્ષી કહેવાય, એ ચાલુ પાછળ હાલતા હોય છે. તો આ જીવાતના કોશેટા છે કે એમના ઈંડા છે એ આવા પશુ પક્ષીઓ છે એ ખાઈ જતા હોય છે. એટલે અને જમીનને પૂરતો તપવાનો સમય મળે. આપણે એમ કહીએ ને કે જમીન છે એ જીવંત છે, તો એમને પણ છે થોડુંક એમ કહેવાય કે આપણે દેશી ભાષામાં કહીએ તો એને પોરો આપવો જોઈએ, બરોબર? તો એને પોરો આપવા માટેનો અત્યારે ખરેખર ખાસ સારો સમય છે. અને વહેલી ખેડ કરવાથી છે ઢેફા છે એ ભાંગી જશે અને જમીનની ભૌતિક પરિસ્થિતિ છે પણ સારી રહેશે. એટલે આળસ નહીં કરતા જો જમીન ખાલી પડી છે તો એને અત્યારથી જ આપણે ખેડ કરી નાખવી જોઈએ.
અમરેલી જિલ્લા સહિત સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોમાં હાલ ચોમાસુ પાક એટલે કે કપાસ તેમજ એરંડાનો પાક પૂર્ણ થવા જઈ રહ્યો છે અને ટૂંક સમયની અંદર પૂર્ણ થશે. તો સાથે જ શિયાળો પાકનું પણ હાલ કાપણી સમય ચાલી રહ્યો છે અને પાક ઉત્પાદન મેળવી રહ્યા છે. જ્યારે શિયાળુ વાવેતર બાદ જો પિયત અનુકૂળ ન હોય, પિયતનો સ્ત્રોત ન હોય તો ખેડૂતોએ જમીનનું વાવેતર કરવું ખૂબ જ જરૂરી છે. રોગ જીવાતને અટકાવવા ઉનાળુ ખેડ કરવી એ ખૂબ જ જરૂરી છે. પાક ઉત્પાદનમાં તો ખેડનું ખૂબ જ મહત્ત્વ છે, પરંતુ પાક ઉત્પાદનની સાથે રોગ અને જીવાત ઘટાડવા માટે ખેડ ખૂબ જ ઉપયોગી છે. સામાન્ય રીતે જમીનને પોચી અને ભરભરી બનાવી, જેથી ખેડ આ સમયે ખૂબ જ જરૂરી તપ પણ એટલે કે જે ખેડ થયા બાદ જે જમીન તપે છે એ જરૂરી છે. સાથે જ જમીનની ખેડ થવાથી જળિયા, મૂળિયા તેમજ અન્ય પાકના અવશેષો દટાઈ જાય છે અને જે ખાતર થાય છે, જેથી ખેડ કરવી ખૂબ જ જરૂરી છે.